आएंगे बिहारी चले आएंगे बिहारी,
आएंगे बिहारी चले आएंगे बिहारी,
आएंगे बिहारी चले आएंगे बिहारी,
आएंगे बिहारी चले आएंगे बिहारी। ए राधे राधे
राधे राधे श्याम रटो आएंगे बिहारी,
राधे राधे श्याम रटो आएंगे बिहारी,
राधे राधे श्याम रटो आएंगे बिहारी।
હવે એવું લાગે કનૈયો ધીમે ધીમે આવે છે, આવતો જાય છે એવું લાગે છે. પણ સાહેબ અષ્ટમ તિથિ રાતના આઠ નવ વાગ્યા, ઝરમર ઝરમર વરસાદ વરસે, વીજળીના કડાકા અને એકદમ મેઘલી રાત થઈ. અને મેઘલી રાત થઈ, રાત્રે અગિયાર, સાડા અગિયાર, પોણા બાર અને બરોબર કહેવાય હજી વાર લાગશે. એ આએંગે બિહારી ચલે આએંગે બિહારી,
आएंगे बिहारी चले आएंगे बिहारी,
આએંગે બિહારી ચલે આએંગે બિહારી,
आएंगे बिहारी चले आएंगे बिहारी।
એ રાધે રાધે
राधे राधे श्याम रटो आएंगे बिहारी,
એ રાધે રાધે શ્યામ રટો આએંગે બિહારી,
राधे राधे श्याम रटो आएंगे बिहारी।
બરોબર રાતના બાર વાગ્યા, વીજળીનો કડાકો થાય એવો કડાકો થાય, વીજળીનો કડાકો થાય એવો કડાકો થયો. અને સાહેબ કહેવાય દેવકીના ગર્ભમાં પ્રાદુર્ભાવ થયો અને પ્રાદુર્ભાવ થતા આકાશ માર્ગે બધાએ દેવતાઓએ પુષ્પનો વરસાદ કરી અને ભગવાન કૃષ્ણનો જય જયકાર કર્યો. આપણે બધા ભાવ અને પ્રેમથી બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે,
મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન ગોર ચરે ચહુઓર મારું માં.
જય હો.
મન ગોર ચરે ચહુઓર મારું માં, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ
કરે, મન મોર બની થન ગાટ
કરે, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મોર બની થનગાટ કરે,
મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
જય હો. હરિ બોલ.
ઘર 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 મેઘ ઘટા ઘટ મેઘ જાટ ભરે, ઘુમરી ઘુમરી ઘર જાટ ભરે, નવદાન ભરે સારી સીમ ઝૂલે નદીઓ નવ જબન ભાન ભૂલે,
ભૂલે
નવ દિન કપતની પગ ફૂલે. મધરા મધરા મધ કઈને મેઘા નેહ સુનેહ શું બાત કરે, ગગને ગગને ઘુમરાઈને પા એ મેઘ ઘટા ઘટ જાટ ભરે. મારું મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે. એ મારું મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે.
બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય હો.
હાલો હાલો, ભગવાન એમ નહીં મેળાવે. બસ, હવે કોઈ ઊભું થવાનું નથી. નંદ ઉત્સવ આપણે કરવાનો છે. જો તમારે બધાએ ભાવથી અને પ્રેમથી જો ઉત્સવનો લાવો લેવો હોય તો અમારા જે આયોજકો અને આ કાર્યકર્તાઓ છે, જે પ્રમાણે આપણને સૂચન કરે એ જ પ્રમાણે આપણે સૂચના સહિત જ આપણે નંદ ઉત્સવ કરવાનો છે. ત્યારે દેવકીના આઠના ગર્ભમાં ભગવાન નારાયણ કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થયા છે અને કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થઈ અને એ ભગવાન પોતે બાલ સ્વરૂપ છે. એને આપણે ભાગ છે, આપણો લાલો બહુ શાંત છે, નહીં તો લાલો તોફાની હોય. આપણો લાલો બહુ શાંત છે, પણ આધુનિક લાલો છે. ટોપલામાં નજર કરી તો ખબર પડી મોઢામાં ચૂસણી હતી. જય હોય. ત્યારે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય અને ભાગવત કથાનો જો કોઈ પ્રાણ હોય તો ભગવાન કૃષ્ણના જન્મની કથા. ભાગવત કથાનો પ્રાણ હોય તો ભગવાન કૃષ્ણની કથા. હજી તો કનૈયાએ જન્મ લીધો છે ને આટલો આનંદ. આવતીકાલે સવારમાં વહેલા આવી જાજો, ભગવાનની બાળ લીલા ને એના તોફાનો જોજો તમે કાલ. એ ભગવાનના તોફાનો કાલ થવાના છે અને તોફાનો થશે ને એટલે ભગવાનને ખીલે બાંધશે, હગાઈ કરશે કાલે. કાલે બપોર પછી ભગવાન કૃષ્ણની સગાઈ છે, તો આવજો બધા ગોળ ધાણા ખાવા. ત્યારે હવે ગોકુળની અંદર મૂકવા માટે જાય છે અને નંદ બાબા ટોપલાની અંદર લઈ અને લાલાને લઈ એ બેઉ કાંઠે યમુના આવી છલકાણા.
બેઉ કાંઠે યમુનાજી આવી છલકાણા,
એ વાસુદેવ એવા જોને મનમાં મુજાણા.
વાસુદેવ એવા જોને મનમાં મુજાણા.
યમુનાજીમાં યમુનાજીમાં કેડીઓ પાડે મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે.
હે યમુનાજીમાં કેડિયું પડાવે મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ઓ શ્યામ આવીને મારી મટુકી ફોડે.
કમર ગમર મારું વલોણું ગાજે, કમર ગમર મારું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, હે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
હે કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. હે વાલો નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો, વાલો નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારી મેળીઓમાં બોલે ઝીણા મો, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા, હે રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા.
હે કાળા કાળા
કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
એ હારે ગોકુળમાં આજ દિવાળી,
હે હારે ગોકુળમાં આજ દિવાળી,
પ્રગટ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી શામળિયા.
હે હારે ગોકુળિયામાં આજ દિવાળી,
એ હારે ગોકુળમાં
આજ દિવાળી, પ્રગટ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
હારે ઘેરે ઘેરેથી ગોપીઓ આવે,
હારે ઘેર ઘેરથી ગોપીઓ આવે,
હારે મન ગમતા સાજ સજાવે,
હારે મન ગમતા સાજ સજાવે,
વાલમજીના ગીત ગાવે, વાલમજીના ગીત ગાવે રે શામળિયા.
હે હારે ગોકુળમાં આજ દિવાળી, પ્રગટ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
જય હો. એ હારે ગોવાળો નાચે ને કૂદે,
હરે ગોવાળો નાચે ને કૂદે,
હારે ગોવાળો નાચે ને કૂદે,
હરે ગોવાળો નાચે ને કૂદે.
ગોરસ રસ રે લાવે, ગોરસ રસ રે લાવે રે શામળિયા.
હરે ગોકુળમાં આજ દીવા પ્રગટ થયા વનમાળી.